નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. ક્યારેક એવું કહેવાતું, કચ્છમાં નોકરી કરવા લોકો રોતા રોતા આવતા અને kutch છોડતા ત્યારે પણ રોતા રોતા જતા. કારણ એક જ, કચ્છના લોકોની મમતા, પ્રેમ અને સ્નેહ. uttar gujarat અને અન્ય જિલ્લામાંથી અનેક લોકો વર્ષો સુધી અહીં કચ્છમાં ફરજ બજાવે અને નોકરી પૂરી થાય એટલે વતન પાછા વળે. પણ એવા પણ અનેક કિસ્સા છે જ્યાં 35-40 વર્ષ કચ્છમાં સેવા આપી લોકો નિવૃત્તિ પછી પણ kutch છોડતા નથી કે kutch તેમને છોડતું નથી. સરહદી lakhpat તાલુકાનું નાનું એવું dolatpar ગામ, કોઈ સપનામાં પણ વિચારી ન શકે કે નિવૃત્તિ પછી અહીં સ્થાયી થઈ જઈએ. પણ 1966માં કચ્છના ઉગેડી ગામમાં પ્રાથમિક શિક્ષક તરીકે હાજર થયેલા uttar gujaratના chanasma તાલુકાના કંબોઈ ગામના gaandaji galji solanki 1971માં ઉગેડીથી સરહદ lakhpat તાલુકાના dolatpar આવ્યા અને 2004માં અહીં નિવૃત્ત થયા અને અહીં જ વસી ગયા.
નમસ્તે સોલંકી સાહેબ.
હા.
તમે 55 વર્ષ dolatpar ગામમાં કાઢ્યા ઉત્તર ગુજરાતમાંથી આવીને, અને પછી 2004માં નિવૃત્તિ પછી અહીંયા જ રોકાઈ ગયા.
હા. હા, બરાબર. હા.
તો તમે અત્યારે અહીંયા ગામમાં રહ્યો છો આટલા વર્ષ, 55 વર્ષ, તો કેવી લાગણી?
હા. ગામવાળાની લાગણી બહુ સારી છે, એટલે જ અહીંયા ટકી રહ્યો.
તમારે નિવૃત્તિ પછી અહીંયા Dolatparમાં રોકાવાનું શું કારણ?
રોકાવાનું કારણ એ જ કે અહીંયા આગળ ગામ શાંત અને બહુ વ્યવસ્થિત હતું ને છોકરા અભ્યાસ એટલો બધો કર્યો નહોતો, એટલે ખેતીમાં જોડાઈ ગયા, એટલે હું અહીંયા રોકાઈ ગયો.
ને પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે તમે Dolatparમાં કેટલા વર્ષનો?
પ્રાથમિક શાળામાં 2000, અરે 1971માં આવ્યો અને 2004માં રિટાયર થયો. એ સમય એટલો સમય થયો અહીંયા.
અચ્છા, તો તમે જ્યારે શિક્ષક તરીકે હતા ત્યારથી અહીંયા ગામમાં ખેતીવાડી સાથે સંકળાયેલા?
ના, ત્યારથી તો નહીં, પણ અમારી દીકરીઓ કંઈક મોટી થઈ એટલે છોકરો કામ કરાવ્યા થયા એટલે પછી ખેતી ચાલુ રાખ કરી.
ત્યારે ખેતીવાડીમાં તમારા દીકરાઓ બધા ખેતીવાડીમાં જ છે?
હા, બે ભાઈ ખેતી જ કરે.
અને કેટલા એકરમાં ખેતી કરો છો?
એક લગભગ 100-125 એકર જેવી ખેતી છે.
અચ્છા, હા. અને શું વાવો છો?
કે એરંડા અને મગફળી.
અચ્છા, હા. તો તમારો ખેતીવાડીનો વિષય પહેલાથી હતો કે?
ખેતીવાડી તો બાપ દાદાની.
અચ્છા, તમારા વતનમાં છે?
હા, વતનમાં જમીન છે ને ત્યાં ખેતી કરતા.
અચ્છા, હા. ક્યાં ક્યાં આગળ?
હારી, અરે chanasma તાલુકાનું કંબોઈ ગામ છે.
અચ્છા, ત્યાં તમારી ખેતીની જમીન હતી?
હા, ખેતીની જમીન છે.
અચ્છા, હા હા. હવે તમે વતન મૂકી અને કચ્છમાં રહ્યા અહીંયા dolatpar, તો એના કારણે તમારે કંઈ સામાજિક સમસ્યાઓ કે સંબંધો કરવામાં કે કંઈ તકલીફ પડી કે એવું ખરું?
હા. ના, સામાજિક કોઈ સમસ્યા નહીં. અમારે તો આખા ગુજરાતમાં ગમે તે જગ્યાએ સામાજિક સંબંધ હોય જ.
અચ્છા, તમે તમારા દીકરાઓના સંબંધ ક્યાં કરો?
અમારો એક દીકરાનો કાંડાગરા પરણાયો ને એકને લુણી પરણાયો, મુન્દ્રા તાલુકા.
હા હા.
સોલંકી માસ્તર અને dolatpar ગામ એકબીજામાં એટલા ઓતપ્રોત થઈ ગયા કે નિવૃત્તિ પછી તેમણે ક્યારેય વતનમાં જવાનું ન વિચાર્યું. પોતાના બે દીકરાને અહીં જ ખેતીવાડીમાં જોતર્યા અને પશુપાલન સાથે સમગ્ર પરિવાર કચ્છી માડું બની ગયો છે.
એટલે તમે 95 વર્ષથી dolatpar રહ્યો છો, બરાબર?
હા.
નોકરી મોટાભાગની અહીંયા કરી તમે શિક્ષક તરીકે, પણ તમને ક્યારે એવું લાગ્યું કે હવે નિવૃત્તિ પછી હું અહીંયા dolatparમાં જ રહીશ?
હા.
તમે ક્યારે નક્કી કર્યું એવું?
dolatparમાં રહેવાનું હું શરૂઆતમાં આવ્યો ત્યારથી જ મારો વિચાર એમ હતો, ગામ શાંત એ સારું હોય, એટલે મારે અહીંયા કાયમ માટે રહેવું જ છે. અને છોકરા કીધું સર્વિસ કરશે કદાચ તો એ સર્વિસ ઉપર જશે ને હું ઘરે જઈશ.
હા.
પણ એ લોકો તો એટલું બધું એજ્યુકેશનમાં પાછળ રહી ગયા કે કોઈ 10 કર્યું, 11 કર્યું, કોઈ નોકરીમાં ના ચાન્સ લાગ્યો ક્યાંય. એટલે પછી રેસિડેન્ટ રહીને ખેતી પસંદ કરી.
પણ તમે અહીંયા ગામડું પસંદ કર્યું કે એના માટેનું કારણ શું?
એનું કારણ એ કે ગામ શાંત છે, તાલુકા મથકથી નજીક છે, અને અમારા વતનમાં અમારું હતું એના કરતાં અહીંયા સારી શાંતિ મને દેખાણી, એટલે અમે અહીંયા રોકાઈ ગયા.
હા હા. અચ્છા, આ તમે નિર્ણય તમારો હતો કે આખા કુટુંબનો, પરિવારનો હતો?
ના ના, મારો નિર્ણય.
અચ્છા, હા.
અહીંયા કોઈ સમસ્યા કે પ્રશ્ન તો અહીંયા કોઈ રહેતો જ નહીં. પબ્લિક બધી મારી સાથે મેચ થયેલી જ છે અને હું પબ્લિક સાથે.
અચ્છા, હા. અને અહીંયા નવરાત્રિમાં તમે ભાગ લેતા
નવરાત્રિમાં ભાગ લેતા, નાટકમાં ઘણો ટાઈમ ભાગ લીધા.
નાટકમાં? એમ?
હા, પણ નાટકની અંદર મજા આવતી.
અચ્છા, કયા નાટકમાં ભાગ લેતા?
અને પાંજો કચ્છ, 100 ટચનું સોનું, અને બીજા તો બહુ ભૂલી ગયો, યાદ નહીં આવતા.
હા. શું કેવો પાત્ર ભજવતા?
પાંજો કચ્છ તો એમાં નરાના ઠાકોર ભીમજીનું પાત્ર અને 100 ટચના સોનામાં દારૂડિયાનું પાત્ર મારું હતું.
અચ્છા અચ્છા, હા.
અને નાટક કરવા થઈ તેરા સુધી પહોંચી જતા આમંત્રણથી.
13 સુધી. હા.
dolatpar ગામની ત્રણ ત્રણ પેઢી આ સોલંકી સાહેબ પાસે ભણી છે. તેમના હાથ નીચે ભણી ગયેલા ભલે ધંધાર્થે બહાર વસતા હોય, પણ જ્યારે વતનમાં આવે ત્યારે સોલંકી સાહેબની મુલાકાત લેવાનું ચૂકતા નથી.
સાહેબ, સોલંકી સાહેબ વિશે હું એમની પાસે ભણ્યો એવું નથી, મારા ઘરની ત્રણ પેઢી એમની પાસે ભણેલી છે.
અને સાહેબ અત્યારે dolatpar ગામની અંદર છેલ્લા 55 વર્ષ થઈ ગયા dolatpar ગામની અંદર જ રહે છે અને નિવૃત્તિ પછીનું જીવન પણ ગામની અંદર ગુજારે છે. અને ગામની અંદર સાહેબ દૂધમાં સાકર ભળે એની જેમ ગામની અંદર ભળી ગયા છે. અને અમે અમારા જીવનના 7 વર્ષ સાહેબ પાસે ભણ્યા છીએ. અમારા જીવનનું પાયાનું જે શિક્ષણ એ સોલંકી સાહેબ પાસે અમે લીધું છે. સાહેબના જીવન વિશે અને શિક્ષણ વિશે વાત કરીએ તો સાહેબ એક ડિસિપ્લિનમાં માનનારા હતા, એક કડક સ્વભાવ સાહેબનો અને સ્કૂલની અંદર ખૂબ ડિસિપ્લિન. બીજું કે સ્કૂલમાં ભણતા દરેક જ્ઞાતિના બાળકોને સાહેબ પોતાના બાળકોની જેમ અને સમદ્રષ્ટિથી રાખતા, કોઈ પણ ભેદભાવ વગર એ સાહેબે દરેકની અંદર સંસ્કારનું સિંચન કર્યું છે. અને ત્રીજું કહીએ તો સાહેબ કડક સ્વભાવના ખરા, પણ એટલા જ પાછા માતૃ હૃદય હતું સાહેબનું. કોઈક પણ વખતે કોઈક બાળકને એમને વઢ્યા પણ હોય, પણ બીજે દિવસે એક મા જેમ બાળકની ઉપર હાથ ફેરવે ને એમ પ્રેમાળ હાથ ફેરવી અને એમને સમજાવતા, શિક્ષણ આપતા. એટલે આપણે એમ કહીએ કે પરમાત્માએ એક ડિસિપ્લિન, એક સમભાવ દ્રષ્ટિ અને એક માતૃ હૃદય, આ ત્રણેયને ભેગા કરીને જો એક માણસ બનાવ્યા હોય ને તો એને સોલંકી સાહેબ નામ આપી શકાય. એવા સાહેબ અમને dolatpar ગામની અંદર પરમાત્માની કૃપાથી મળ્યા. એની પાસે અમારું જીવનનું અમે શિક્ષણ લીધું અને અમારું શિક્ષણનો પાયો મજબૂત એમના દ્વારા થયો છે. અને અત્યારે પણ પોતાના નિવૃત્તિ પછીનું પણ જીવન સાહેબ ગામની અંદર ગાળી રહ્યા છે અને એમની એક વડીલ તરીકેનો જે અનુભવ આજે પણ dolatpar ગામની અંદર મળી રહ્યો છે. અત્યારે એમની પાસેથી ભણી ગણીને ગામના ઘણા યુવાનો બહાર સેટલ થયા હશે, પણ જ્યારે ગામની અંદર આવતા હશે ને તો એ એક ભગવાનનું મંદિર અને બીજું સોલંકી સાહેબ, આ બંનેને મળ્યા વગર એ ગામથી બહાર જતા નથી. બંનેને એ પોતાના ગુરુ તરીકે અને સ્વીકારે છે અને હજી પણ એમને એ જ આદરભાવથી રહે છે એમ.
નોકરી કરવા કચ્છમાં આવનારને શરૂઆતમાં કચ્છનું રણ, ધુમ્મસ, કઠોર આબોહવા અજાણ્યા લાગે, પણ થોડા વર્ષોમાં જ કચ્છની ધરતી, માનવીય સ્નેહ અને સાદગી હૃદયને એવા સ્પર્શી જાય કે આ કચ્છની ધરતી જ તેમનું ઘર બની જાય. જે ગામમાં અડધી જિંદગી વીતી, જે ગલીઓમાં પરસેવો વહાવ્યો, જે બાળકોને જ્ઞાન આપ્યું, જે એ ગલીઓ, એ લોકો નિવૃત્ત માનવ માટે સાચું વતન બની જાય છે.
કહે છે ને, કચ્છને જેણે દિલે લગાડ્યો તેને પાછું ફરવા માટે કચ્છની જ પરવાનગી લેવી પડે. આવા અનેક જીવંત કિસ્સાઓ આજે પણ સાબિત કરે છે, કચ્છ માત્ર જિલ્લો નથી, કચ્છ તો લાગણી છે, મમતા છે, એક અનુભવ છે.